તું પેલી બાજુ વાંધો નહીં.
હજી એ દેખાતી નહીં જી અહીંયા.
જી હા, એ બાજુ બસ. બંને જણ વારા વારા કરો.
બસ, આ ચોલા કરી દો.
તું હા, ચોલા કરી દે તું. તું કરી દે હવે.
મારે જ આવવાનું.
હા, તારે પણ શું ને અંદર તું ભૂમિકા.
નામ ભૂમિકા.
મિત્રો, અમારા ન્યૂ શોર્ટ મૂવી આવી રહ્યું છે, એનું શૂટિંગ આજે ચાલે છે. તો મિત્રો, જેવી ઓફિશિયલ ચેનલમાંથી આવશે, તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને આ બધી અમારી ટીમ છે આખી. જો દેવભાઈ, પછી અશોકભાઈ, પછી રાજભાઈ, પછી તમારું નામ?
મેં કંકુ હતી ને.
હા, હેમંત સોલંકી. આ બધા વિલનનો રોલ કર્યો ભાઈ. મેં ખાલી આપણે હા, પછી અમારા ખાસ મિત્ર એવા આસિફભાઈ, એમને પણ જોરદાર રોલ કરવાનો છે વિલનનો. અને હું ભાઈ હીરો જ છું હો. આપણે હીરો તરીકે જ રહેવાના છે, વિલનમાં આપણને ના ફાવે ભાઈ. બરાબર, ઓકે, જય માતાજી. કેમેરો હું અગરબત્તી કરું.
પેલા બધું યાદ કરી દેવું ભાઈ હોય.
હા સર.
દાંતી બાતી
હો લઈ ને. રાજભાઈ આવી, બધા આવી જાઓ.
જીયા નહીં.
બધા વારા વારા. હા,
ટેબલ પર મૂકી દીધો તો આગળ આવે.
હો નહીં ચાલો તો બધું પછી પકડવું ના પડે, ચાલશે, વાંધો નહીં, હવે થઈ ગયું તો.
લાવ મેં પકડું કેમેરા.
હા, ના, કેમેરામેનને કરવું પડે યાર, કેમ નહીં?
એ તો જોઈએ ને યાર, કેમેરામેન તો જોઈએ ને યાર.
આખું બધું હેન્ડલિંગ કરવાનું યાર.
તો પછી યાર.
હા, 1 કરોડે વિડીયો જોવો છે. જય માતાજી, જય મેલડી, જય.
જય માતા. બધા બાય બાય.
જય માતાજી. જય માતાજી.